એક લોભિયાની બહુ જાણીતી વાત છે, પણ મજા આવે. કાનજીભાઈ કાનજી બુટા કહેતા, એક લોભિયો છે ને બાર ગામ જાતો હતો, હિમાલય પૂગ્યો ને એને વિચાર થયો કે પેલા દીવા આપણે બાળતા, દીવાને છે ને એને તો ફૂંક મારીને ઠારો તો બરાબર, પણ આમ ચપટીએ ઘણે આમ ઠારતા, ફૂંક ન મારે આમ ચપટી ઠારી નાખે તો એમાં કેરોસીન આંગળીઓ ચોંટી જાય ને. એટલે હિમાલયથી આવ્યો, એની પત્નીને ક્યાં સાંભળ્યું, દીવો ઠારી નાખ્યો? તો કે હા. ફૂંક મારીને કે ચપટીએ? કે ફૂંક મારી. કે તો બસ, નકર શું છે બે આંગળીઓમાં કેરોસીન ચોંટી જાય એનું હું આ લોભ. પણ એની પત્ની એનાથી દોઢી કે તમે હિમાલયથી આવ્યા એટલા પગરખા ગહાણા એનું હું? તો કે ગહાણા નથી, બગલમાં નાખીને આવ્યો છું. આ બીજે હું દેવાના હતા સર, મરી જાય તો. એક લોભિયો હતો તો એને સપનું આવ્યું, એક રૂપિયો ડાયટો હતો અને સપનામાં સપનું એવું આવ્યું, કોઈ કવિ આવ્યા અને કવિ મીંડા ગીત ગાવા મીંડા, એનો એની પ્રસિદ્ધિ કરવા. આમ નીંદરમાં આમ પોરો છોટ્યો કે આમ રૂપિયો ડાયટો છે દઈ દઉં, તા નીંદર ઉડી ગઈ. અને એની પત્નીને કે સારું થયું નીંદર ઉડી ગયો, નકર રૂપિયો જવાનો હતો. એ સપનામાં ઓમ તો ક્યાં વાત રહી હે. એક જણો ઘીરે આવ્યો ને તેની પત્નીએ પૂછ્યું કે હા તો કા મોટું કેમ એડી પીધા જેવું થઈ ગયું, કોઈ માર્યા? તો કે ના ના, કઈ કરજ વધી ગયું. આ તમે ગમે એટલી વાર સાંભળો ને તોય આનંદ આવે. લ્યો, આ જીવનની વાતો જ બધી. કરજ વધી ગયું કાંઈ? તો કે ના. કે તો કેમ મોટું મોટું ચડાવીને બેઠા? હવે એક પૂછી લો એની પત્ની કે હું કોઈ દી ક્યાંય દ્યો એમ તો નથી, પણ કાંઈ ભૂલથી દેવાઈ ગયું? તો કે ના ના. તો શું થયું? એક જણા દાન દેતા દેખી ગયો. આ હા, એમાં ચડી ગયું મોટું.
પરમ પૂજ્ય મોરારી બાપુ ગઈકાલે બોલ્યા હતા, વાતના પૂરતી છે દોહરાવું સાહેબ, કે પુણ્ય કરે માણસ સ્વર્ગમાં જાય સાહેબ, અને પાપ કરે એ નરકમાં જાય. તો આપણે ત્યાં બે પ્રણાલિકા છે, પણ એની ઉપર એક જગ્યા છે, ત્યાં કોણ જાય? જે અસ્તિત્વની વ્યવસ્થા કરે એ, હે, ત્યાં કોણ જાય? કારણ કે બુદ્ધિ પરની વાત છે ને, આ તો બુદ્ધિનું ગણિત છે, સ્વર્ગ નરક તો બુદ્ધિ પરની વાત પણ છે ને. ભગવાન રામને અહિરાવણ પાતાળમાં લઈ ગયો અને નાગ ફાંસ બાંધીને, અને હનુમાનજી ગરુડની મદદથી એને રામને મુક્ત કર્યા. પણ રામના પરમ ભક્તને એટલે બહુ દુઃખ થયું, એટલે વિધાતાને ઘીરે ગયા એ. અને વિધાતાને કીધું કે મારા રામના આવા કેમ લેખ લેખ લખ્યા તમે, કેમ લેખ લખ્યા તમારાથી આવા? અને આપણી ગામડાની ભાષામાં કહીને, મને જ્યારે વાત કરી તો ગામડાનો માણસ હતો ખીમભાઈ આપણા ઠોડદરવાળા, ઠોઠ બૂટ કરી દીધી એક વિધાતાને, આવા લેખ કેમ લખાય? તઈ વિધાતા કીધું એ વાત તો તમારી સાચી, પણ તમે મને ઠોઠ બૂટ કરો એ લેખ કોણે લખ્યા એ તો કયો એમ. એની ઉપરની જે વાતની વાત છે ને, સ્વર્ગ નરક તો એ બુદ્ધિની વાત છે ભાઈ આપણી, પણ એની આગળ બાપુએ બહુ સરસ વાત કરી, બહુ સરસ. અતિ શક્તિશાળી માણસ હોય અને બીજાને ક્ષમા કરી દે ને એ ન્યા જાય, ઉપર જાય છે. થકાત વાળો માણસ, અતિ શક્તિશાળી માણસ ક્ષમા કરી દે ને એ ન્યા જાય. અને બીજો કોણ જાય? એક પણ ઘરમાં ખાવાનો દાણો ન હોય અને દાતાર હોય ને એ ન્યા જાય સાહેબ. એનો આપણી પાસે દાખલો ખરો હો, રહીમ ખાન ખાન. મેં આજ બાપુને કીધું ને, બાપુ આ બરાબર ને? તો હા, રહીમ ખાન ખાન દાન દેતા ને આમ નીચું જોઈને દાન આપતા. કોકે પૂછ્યું, નવાબ એસે કહાં શીખે? રહીમ ખાન ખાન મુસ્લિમ હતા, કૃષ્ણ ભક્ત હતા સાહેબ. હા, એ આમ નીચું જોઈને દાન આપે તો કોઈ કીધું, નવાબ એસે કહાં શીખે એસી દેની દેન, આવું દાન દેતો તમે ક્યાંથી શીખ્યા છો? કે જુજુ કર ઊંચા કરે ત્યુચું નીચા ને નીચું જોઈને શું કામ દાન આપો છો? બાપ, તમે ગરીબોના માળવા છો, તમે તો નોંધારાના આધાર છો, છાતી કાઢીને દાન દ્યો ને. રહીમનો જવાબ સાંભળજો કે દેનહાર કોઈ ઓર હે. હાય હાય હાય, દેનહાર કોઈ ઓર હૈ, ભેજત વો દિન રેન, લોક ભરમ હમ પે ધરે ત્યુ ત્યુ નીચા ને. દેવા વાળો દીનો નાથ છે, પણ લોકો મારે સામે આંગળી ચીંધે છે ને કે આ દાતાર છે, એની મને શરમ ચડે છે ને, એટલે નીચે જોઈને દાન આપું છું. તમારા દુનિયાના ઇતિહાસ તપાસવાની છૂટ છે મિત્રો. આવો દાખલો જો ક્યાંય મળે તો તમને. અને દાન દઈ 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 અને પોતે ગરીબ થઈ ગયો એ માણસ રહીમ. હા, પછી શું થયું? ખાવા કાંઈ ન મળે, પછી પોતે માગવા જાય. ઓહો, આ વાત હું જ્યારે જ્યારે કરું મને ગમે. દાન દેનારો માણસ જેની દાન લેવા જાય. સાહેબ, મને એક કવિતા યાદ આવે છે કે નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું. ઓહો, નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું, મેં દીધા દાન હાથે આજ હું યાચી રહ્યો છું. છતાં સમયનું રમકડું બની મારા પ્રભુને ગમ્યો છું, એણે જેમ રમાડ્યો એમ હું રમ્યો છું. દાન દેવા જાવું બહુ અઘરું, લેવા જાવું બહુ અઘરું. નીકળ્યો સાહેબ ગીરેથી. હવે સાંભળજો, એ માગવા રહીમ નીકળ્યા ને તો રહીમને માગવા વાંહે બીજું ટોળું નીકળ્યું છે. આમ રહીમ હાલ્યા જાય ખબર નહીં, વાહે ગરીબોનું ટોળું હાલ્યું આવે. રહીમે કંઈક વાહે જોયું ને તો બધા માગવા આવતા હતા. અને રહીમના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, સાહેબ સાંભળજો, આ આપણા ભારતનો પરિચય છે. શું કીધું ખબર? હવે તો રહીમ દરદર ફીરે કર માધુરી ખાય. ઓહો, હું હવે ઘીરે ઘીરે માગવા જાઉં છું. રહીમ દરદર ફીરે કર માધુરી ખાય, યારો યારી છોડ દો ઓ રહીમ અબ નાય. તમે જે ધારો છો એ રહીમ હવે હું નથી, હું તો માગીને ખાનારો રહીમ છું. અને સાહેબ માગણમાંથી એક માણસ બોલ્યો, રહીમ દાતા દુબળો તો યાચવા જો. આ હા, ભાંગો તો એ ભરૂચ કહીએ ને આપણે, ખોરું ઘી હોય ને દિવેલમાંથી ન જાય. રહીમ દાતા દુબળો એક માગણ કહે છે તો યાચવા જો. શું કામ? સરિતા જળ સૂકો ભયો પણ કૂવો ખોદાવે લોગો, ઈ વીરડામાં પાણી આવે ક્યાં? આવો આ દાતા હે. અને લોભિયા એટલે કહેવાનો અર્થ એવો દાતારે જ્યાં જાય અને શક્તિશાળી હોવા છતાં ક્ષમા કરી દે એવો એની ઉપર બેસે. પણ લોભ છે ને, આપણે કે પાપનું મૂળ છે લોભ, લોભ છે ગજબ.
બાકી હસો, ખડખડાટ હસો એમ. હાસ્યરસ છે ને, સાચો હાસ્યરસ છે ને સાહેબ, એ જ તમને તંદુરસ્તી બખશે. આ લાફિંગ ક્લબ નહીં, એ તો ખોટા ખોટા દાંત કાઢતા કરતા હાસા કઢાઈ જાય, લાભ મળી જાય એમ. બાકી તો ચાવી વાળા રમકડાની જેમ દાંત કાઢી એનું આરોગ્ય વળે, ઓલા તો આંસુ આંખમાંથી આંસુ નીકળી જાય એવું. આ હાસ્યરસ તો જીવનમાંથી નીકળે, માત્ર ગોતવાનો જ છે. બોલો લ્યો, એક ભાઈ એક ભાઈને એટલું કીધું, સો રૂપિયા ઉછી ના દ્યો ને. બોલ્યો કે હું તમને બરાબર ઓળખતો નથી. નહીં તો ના, બરાબર ઓળખે કોઈ દેતું નથી. લ્યો બોલો, ક્યાં લેવા જવા મારે હવે? એટલે એટલે આગળ આવ્યો. એક જણ બીજાને કીધું, એને ઉછીના જ લેવા, પછી ક્યાં વાત, નીકળી જ જવું છે. પછી એક જણે નતો, એક જણે કીધું તું, હું તમારી ત્યાં રૂપિયાની ઉઘરાણી કરી કરી અને મારા ત્રણ જોડી ચપ્પલ તૂટી ગયા, તોય તમે દીધા નહીં. તો ઓલો દાંત મીંડો કાઢવા ગરધણી, તોય ઓલો ઓલો લેણાવાળો કે શરમ નથી આવતી, દાંત કાઢો તમે? તો કે ચપ્પલની વાત કરો તમે, તો કે આ ફરિયામાં પાળિયા છે ને એ લેણાવાળાના જ છે. આ જે ખાંભિયું ઊભ્યું છે ને, અને તમારા પગરખા હું આમાં કરતા હતા. એટલે આગળ નીકળો, એટલે વાત છે, પછી ક્યાં વાત રહી કે ભાઈ સો રૂપિયા ઉછી ના જો. એટલે કે એમ કરો, એ દાતાર માણા હતો. દાતારની વ્યાખ્યા કરવી ને આપણે, દાતારની વ્યાખ્યા તો એક જ વાક્યમાં થઈ શકે. એક વાક્યમાં દાતાર કોને કહેવાય, એક વાક્યમાં લોભી કોને કહેવાય? તો સાંભળજો, દાતાર કોને કહેવાય એક વાક્યમાં. બપોરનું ટાણું હોય, જમવા બેહે, થાળીમાં એક રોટલો પીરાય એટલે એને વિચાર આવે. વિચાર આવે એક વાક્ય કે બરાબર બપોરનું ટાણું છે, થાળીમાં એક જ રોટલો છે અને ઉતાવળ કરી અને હું રોટલો ખાઈ જઈશ ને કોક અતિથિ આવીને ઊભો રહે તો હું એને હું ખવડાવીશ? જોયું આ દાતારનો વિચાર. અને લોભિયાને વિચાર તો આવે, કારણ કે માણસ છે ને, પણ કેવો વિચાર આવે? બપોરનું ટાણું છે, થાળીમાં એક જ રોટલો છે, હું ધીરજ રાખીને કોક આવીને ખાઈ જાય તો હું શું ખાય? લ્યો, એને હું શું ખાય છે. લોભિયા માણસો. લોભિયાની પરાકાષ્ઠાનો એક દાખલો દઈ દઉં. એક લોભિયાના ઘરમાં આગ લાગીને એને બંબાવાળાને મિસ કોલ કર્યો. બોલો, ઘર હળગતું હતું અને મિસકોલ કરીને બેઠો. આનાથી લોભીઓ હોય તો મને કયો લ્યો કોઈ. એક લોભીઓ ઘીરે આવ્યો ને તેની પત્નીને કે જમવાની કેટલી વાર છે? તો કે અડધી કલાકની વાર છે. ટાઈમ પાસ કરવા અગાસી ઉપર ચડ્યો. બોલો, તે પતંગની સિઝન, છોકરા પતંગ ઉડાડે, હારામાં હારી પતંગ કાપી કોઈએ અને પોતાના અગાસી પાસેથી પતંગ નીકળી. લોભીઓ જીવને તે પારે ચડીને પકડવા ગયો ને લથડ્યો ને પીડ્યો હેઠો. ભાઈઓ પડ્યો તો ખરો, પણ રોહડાની બારીએથી કહેતો ગયો, એક જણાનું ઓછું રાંધજે. હે તો કે હું જાઉં. અને ઝીણા હાથે કીધું છે, જાઓ બહુ રિયા આવે જાઓ. ઝીણા ઝીણા હાથે હોથા કાઢ નાખે ને. લોભની પરાકાષ્ઠા, લોભિયા માણસોની વાત છે. પણ મારો કહેવાનો અર્થ, એટલે કીધું સો રૂપિયા ઉછે ના છે. બોલો તો દાતાર માણા હતો, લઈ જાઓ. એમ કરો પચાસ રૂપિયા લઈ જાઓ, પચાસ પછી લઈ જાઓ તો તમારી જેવી ઈચ્છા, ગણતરી તમારી. પચાસ રૂપિયા લઈને વયો ગયો. વરસ સુધી ન દેવાયો. એક વર્ષથી પછી ઓલા ઘરધણી કીધું કે તમે ગઈ સાલ પચાસ રૂપિયા લઈ ગયા તો દઈ જાઓ. બોલો એમ તો મારા નથી તમારી પાસે પચાસ રૂપિયા પડ્યા, હું હો લેવા આવ્યો તો ને પચાસ રાખી ગયો તો ને લઈ ગયો તો પચાસ હામ હામાં વળી ગયા. આ હા, આના ઇતિહાસ રે આવા લોભિયાના. એક જણ જેલમાં કેદીને કાગળ લખ્યો, બોલો કે મેં મેં એવું સાંભળ્યું છે કે જેલમાં ઝીણી ઝીણી કામગીરી કરીને તું કમાશો, ઝીણી હા કમાશો, તમારા લેણા કરતા રૂપિયા દઈ દે. એટલે જવાબ હામો લખ્યો કે જેલમાં ઉઘરાણીના કાગળ લખવાની હો, બીજા કેદીઓ પા મારી આબરૂ હું એમ જેલમાં પછી આબરૂ હો. એમાં જેલર આવ્યા એને મળવા કે બધાને હગાવાલા મળવા આવે, ટિફિન દેવા આવે, તમને કેમ કોઈ મળવા નથી આવતું? હગાવાલા કુટુંબ છે કે આવું બાદરિયું બાલ્યું? બોલો કે ના, કુટુંબ તો બહુ મોટું ટાકલા જેવું કુટુંબ છે. એમ તો કેમ કોઈ મળવા આવતું નથી, કોઈ ટિફિન દેવા આવતું નથી? તો કે બધા અહીંયા જ છે, બહાર હોય તો આવે ને. સાહેબ અમે સમૂહમાં આવ્યા છીએ, જાત્રામાં જાય એમ આવ્યા છે. આ આ સાબરમતી જેલમાં અમારો અઢાર ઓગણીસ વર્ષ પહેલા પ્રોગ્રામ હતો. પ્રાણભાઈ ને દિવાળીબેન લાખાભાઈ ગયા હતા સદવિચાર પરિવાર તરફથી. એમાં પ્રોગ્રામ પૂરો થયો ને પછી અમે કેદી આવ્યા મારી પાસે આવીને કે મને કે ભીખુદાનભાઈ પ્રોગ્રામમાં બહુ મજા આવી હો, તમારે જે જો અહીંયા હારે હોય ને તો ક્યાં ટાઈમ વયો જાય એ ખબર ન પડે. એ તો મેં કીધું એવું કરશું તો આવશું, પણ હવે અટાણે તો જવા દે. મિત્રો મારે તમને એક જ ટકોર કરવી છે કે આ હાસ્યરસ છે, જેટલી વાર હું બોલું એટલી વાર તમને સાંભળવાની મજા આવે.